એ બચાવો બચાવો, કોઈ મને બહાર કાઢો. મારું બેટું અંધારું થઈ ગયું. પણ બેટા, કોઈને કહીશ નહીં કે તને રાતે દેખાતું નથી, નહીતર તારી આબરૂ જશે, બૈરી પણ જતી રહેશે.
સ્ટેજ ઉપર ને બધે પાછો ફરજે, હા, કે બધું લેજે.
ચૂપચાપ હેડવા માંડ.
હા.
એ જમાઈ, આવો આવો, બેહો, લો પાણી. થાકી ગયા હશો નહીં? હું પાણી કર લાવું, તમે નહીં લો.
અમારે નહીં નાવું.
ચમ નહીં નાવું? હેડો ઉઠો, આ પથરે પાણી મેલ્યું, નહીં લો.
હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે. થો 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 થો.
અરે હાય હાય હાય, આ શું કર્યું જમાઈ?
ચમ, શું થયું? થુ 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 થુ.
અરે જમાઈ, આ મેલા હોલ્લામાં તો ભેંસનું મૂતર હતું. ઉના પાણીનું હોલ્લું તો આ બાજુ છે.
એ તો તમને પારકા દુઃખની ખબર ના પડે એટલે. ઓહો,
ચમ જમાઈ?
તમે એમ ના સમજતો કે જમાઈને દેખાતું નહીં.
વિડીયો ઉપર હાથે લઈ લેજે આવું.
આ તો અમને ગરમી નીકળી છે એટલે ડાક્ટરે અમને કહ્યું હતું કે ભેંસના મૂતરે નાઈને પછી જ ઉના પાણી નાવું. એટલે
વળી પાછા ચમ ઊભા રહ્યા? હેડો આઈને પાટલે બેહો.
એ તો અમે અમારા વિચારમાં ઊભા છીએ, અમસ્તા નહીં ઊભા.
પાછો હેનો વિચાર આવ્યો તમન?
હમણાંના 10 રૂપિયાની પાઘડી આપો તો જ જમીશું.
અત્યાર રાતે ચો લેવા જઈએ, હવારમાં આલીશું.
અમે નહીં ખાઈએ.
ના ના ના, ઉહુ ઉહુ ઉહુ, અમારે નહીં ખાવું.
અરે જમાઈ, આમ ઊંધા ચમ બેઠા? આમ ફરો, થાળી તો પાછળ છે.
અમે કઈ વગર જોણે અવરા મોડે નહીં બેઠા, પણ અમાર ન જમવું એટલે આમ બેઠા છીએ.
હા, આ બાજુ મોઢું ફેરવો.
પાઘડી આલો તો મોઢું ફેરવીશ, નહીતર અમારે જમવું નહીં, નહીં ને નહીં.
જો આ કહાર છે, આટલો કે વધારે આલુ?
આટલો બસ. અરે શું કરવા અલાય અલાય કરો છો? એ તો હમણાં ઠરી જશે.
અરે રે જમાઈ, કહાર તો પાડું ખાય છે.
સોય સોને ખાતું? તમારે ખાવું હોય તો ખબર રાખે ને.
જો આટલો કે વધારે આલુ?
વળી પાછી કહાર ખાવા આવી હે? હે ને, લે લે, ખા ખા.
અરે મુઈ આ દીકરી ને મુયો આ જમાઈ, મારો તો દત પાડી નાખ્યો. તું તું તું.
ગયરો થયો તોય હજુ તમારે પીરસ તો આવડતું નથી. આટલું બધું રેડાય? આમ તો ઘીનો બગાડ કરે ને તો અમારાથી ખવાય નહીં, તેથી લાત મરાઈ ગઈ.
લ, આ દાળ ભાત અને શાક. હવે જમવા બેહો. હવે હુઈ જો, કાલે આખો દાડો વાતો કરીશું.
મને તો તમારા આગળથી ઉઠવાનું મન જ થતું નથી.
હેડો, હવે બોલ બોલ કર્યા વગર પાન સોપારી ખાઈને હુઈ જાઓ.
શાંતાબેન, ઓ શાંતાબેન, આ તમારી ટપાલ છે.
એ આવી ભાઈ, લાવો. અમારા જમાઈ ભણેલા લાગે છે, એમના પહોણ ટપાલ વંચાવું.
અરે રે, હવે શું કરું? મને તો વાંચતો જ આવડતું નથી, હું તો ભણ્યો જ નથી. જ્યારે મારો બાપો ને માં કહેતી હતી કે ભણવા જા બેટા, નિહાર જા, નિહાર જા, તારે મેં એમનું સાંભળ્યું નહીં. બચારા કઈ કઈ થાકી ગયા અને આજે આ દશા આવી, કહેવાતુંય નહીં ને સહેવાતુંય નહીં. હવે શું કરું?
મોણ ના મોણ, પણ કોક અડીન હગું મરી ગયું છે, ઈમો આ જમાઈ રોવે છે.
અલી ગોંડા, બસ કર હવે તો મોં બારી છે, પણ કોણ મરી ગયું છે એ તો કે.
અલી, મને ખબર નહીં, આ ગંગાને પૂછ. મને પણ ખબર નહીં. આ તો લલી, કમળા, આ શાંતા, ગંગા, ચંપા બધાય રોતા તે હું આઈ. હું નહીં જાણતી.
અલી શાંતા, બસ કર હવે. જે જ્યાશે એ પાછા ન થવાના, પણ બર્યું ઈ તો કે ખૂણ મરી ગયું છે.
અલી, હું પણ જાણતી નથી. આ તો અમારા જમાઈ રોવા તે હું રોઈ. મને થયું કે મોન ન મોન, કોક અડીન હગું મરી ગયું છે એટલે જમાઈ રોવે છે.
અલી, જા જમાઈને પૂછ કોણ મરી ગયું છે.
કોઈ નથી મર્યું. આ તો મને વાંચતા નથી આવડતું એટલે મન મારા દુઃખનું રડવું આવે છે બાપા, એનું રડવું આવે છે. કોઈ મરી નહીં ગયું.
એ મર્યો આ જમાઈ. જમાઈ, તમારા લીધે આ બધી મોટન મંડાઈ ગઈ એનું હું? આ તો જમાઈ છે કે જમ?
પણ હું કરું હાહુ માં, એક તો તમને કઈ હકતો નતો કે મને રાતે દેખાતું નથી, અને પાછું આ કાગળ. મારા મા બાપે મને ભણવાની એટલી મહેનત કરી, એટલી મહેનત કરી, પણ હું નિહાળ ગયો જ નહીં, રખડી ખાધી અને અભણ રહી ગયો. એટલે આજ મારી આ દશા થઈ. હાહુમાં, હું કરું?
પણ ગજવામાં આ પેનો ભરી છે એનું હું?
વટ પાડવા વટ, લુખ્ખો વટ. પણ હું આજ બધાને કહું છું કે તમારા મા બાપનું, શિક્ષકોનું કહેલું માનજો, નહીતર પસ્તાએ પાર નહીં આવે. મારા જેવા ભૂંડા હાલ થશે. ભણશે ને એ જ તરશે. સમજ્યા? ખબર પડી ને?